મારું નામ પટેલ સતીશભાઈ ભીખાભાઈ છે, ગામ અભરામપુરા. હું 10-15 વર્ષથી ખેતી કરું છું. પહેલાં ફાધર સંભાળતા, 15 વર્ષથી હું કરતો ત્યાં સુધીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા, તેમાં તકલીફો બહુ આવતી હતી. જમીનનું ઉત્પાદન ના મળતું, તેનો બેસાડ ઓછો આવતો, ભાવ પણ બજારમાં ના મળતો. તે કારણથી ઘણા બધા પ્રોબ્લેમો હતા, જમીન બંજર થતી. અત્યારે હાલ કૃષિ ઇન્ડિયાનું ખાતર આ સાલથી વાપર્યું છે, તેમાં બહુ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. એ રિઝલ્ટમાં બેસાડ પણ સારો છે, પલુરનો સુકારો આવતો નથી, ભેજ પણ સારો સંગ્રહ કરે છે, જમીન પોચી રાખે છે. તેનું બધું ઘણા બધા મને ફાયદા મળ્યા છે કૃષિ ઇન્ડિયા ખાતરના. Bio NPK, bio potash, black carbon આ બધા ખાતરનો પાયામાં ઉપયોગ કર્યો, તેમાં મને ઘણું બધું રિઝલ્ટ મળ્યું છે. મારા બટાકા બહુ સરસ છે અને બેસાડ પણ સારો છે, પલુરમાં સુકારો આવતો નથી. પલુર પણ હજી ખરતું કરવા છતાં પણ હજી ઘણું બધું લીલું છે. તેના 80 દિવસ થયા છે તો પણ પલુર એકદમ લીલું છે. તેનું ઉત્પાદન મને ઘણું મળશે આ સાલ. દર સાલ આટલા 10 વર્ષમાં નથી મળ્યું એટલું ઉત્પાદન મને બમણું મળવાનું છે આ સાલ. અને બજારમાં ભાવ પણ સારો આવશે, બટાકાની ક્વોલિટી પણ સારી છે અને ભાવ મને ઘણો મળશે આ વખત. મેં કૃષિ ઇન્ડિયાનું પ્રોડક્ટ આ સાલનું યુઝ કર્યું છે, મને સારો એવો ફાયદો જણાય છે. મને ખાતરી છે કે મારું ઉત્પાદન બમણું થવાનું છે. ખેડૂત મિત્રો, તમે પણ કૃષિ ઇન્ડિયાનું ખાતર યુઝ કરો, તમારી આવક બમણી કરો, ઉત્પાદન સારું કરો. આભાર.